રાજ્ય સરકાર ખેડૂત દસ હજાર કરોડ રૂપિયા સહાય મામલો ઓલપાડમાં ખેડૂતોએ નાયબ મુખ્યમંત્રી હરસંઘીનું સન્માન કર્યું કમોસમી વરસાદને લીધે ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું હતું હરસંઘે ઓલપાડમાં ખેડૂતોની મુલાકાત લીધી હતી અને મુલાકાત દરમિયાન ખેડૂતોને પાકના નુકસાનમાં આવેલી તકે આર્થિક સહાયતા મળશે તેવું આશ્વાસન આપ્યું હતું રાજ્ય સરકારે ખેડૂતોને દસ કરોડની સહાયતાની જાહેરાત કરી હતી

ફરી આખા ગુજરાત ખૂબ ધોધમાર વરસાદના કારણે મોટા ભાગના જિલ્લાઓમાં હજારો ગામડાઓમાં લાખો ખેડૂતોનો મહિનાઓની મહેનતનો પાક આખો જાણે કે પૂરો થઈ ગયો અને આવા સમયે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાત્કાલિક ચાલુ વરસાદે સૌ મંત્રીશ્રીઓને ખેડૂતો જોડે ખેતરોમાં જઈને તેમને તકલીફમાં સહયોગી બનવાની સૂચના આપી હતી એવા સમયે હું આ ક્ષેત્રની અંદર ખેડૂતોને મળવા આવ્યો એમની વેદના એમની દુવિધા અને કુદરતની આ અચાનક જે ક્યારેય ના થયું હોય ગુજરાતના ઇતિહાસમાં એ પ્રકારનું નુકસાન ખેડૂતોએ ક્યાંક ને ક્યાંક સહન કરવું પડ્યું અને ત્યારે ખેડૂતોએ

અમારા પૂર્વ મંત્રી શ્રી મુકેશભાઈ મંત્રી શ્રી ઈશ્વરભાઈ અને હું મુખ્યમંત્રી ખેડૂતોને મદદ કરી કાલે સાંજે ગુજરાતના ઇતિહાસમાં ના અપાયું હોય એ પ્રકારે ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું ખેડૂતો લક્ષી રાહત પેકેજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ડિક્લેર કરવામાં આવ્યો છે હજી દસ દિવસ પહેલા જ ઉત્તર ગુજરાતના વીસ જેટલા તાલુકા માટે સાડા નવસો કરોડનું પેકેજ સાડા નવસો નાખ કરોડના પેકેજની જોડે જોડે પચીસસો કરોડ જેટલાની રકમનું પરમરન્ટ સોલ્યુશન માટેનું પ્લાનિંગ થોડા દિવસ પહેલા જ મગફળી સોયાબીન ચના ખરીદવા માટે પંદર કરોડ જેટલાનું જે ટેકાના ભાવની ખરીદી છે તે નિર્ણય લેવામાં આવ્યો અને કાલે સાંજે ગુજરાતના સૌ ખેડૂતો લક્ષી આજ તક નો ઐતિહાસિક દસ હજાર સહયોગ કઈ રીતે કરી શકાય ફરી આવનારી સિઝનને પાક કઈ રીતે લઈ શકાય તે દિશામાં આવી અને સાથે સાથે એ કાલે જ હું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બેઠકમાં હાજર હતો સૌ અધિકારીઓને કહ્યું છે કે કોઈ બી ખેડૂત રહી ગયું હોય તો એને કચેરીઓ સુધી ધક્કો ના ખાવો પડે અને આ રાહત પેકેજની લાભ મેળવવા માટે બી કોઈએ સરકારી કચેરી ના આવવું પડે તે પ્રકારે જે રીતે ઐતિહાસિક સમયમાં તમે સર્વે કર્યું જે રીતે ઐતિહાસિક સમયમાં ઐતિહાસિક પેકેજ આપ્યું એ જ રીતે ઐતિહાસિક સમયની અંદર સૌ લોકોના ખાતામાં આ રાહત જમા કઈ રીતે થઈ શકે તેની સૌએ ચિંતા કરવી બાકી

કે આપ સૌએ આપના કેમેરામાં કેદ કરી છે તેનાથી જ આપણે અંદાજો આવી શકે